I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના ગ્રંથમાંથી પાઠ, દસમો અધ્યાય, કલમ એકથી નવ. આ પછી પ્રભુએ બીજા બોતેર શિષ્યોને નિમીને બબ્બેની ટુકડીમાં પોતે જે જે શહેર કે ગામ જવાના હતા ત્યાં અગાઉથી મોકલી આપ્યા. અને તેમણે તેઓને કહ્યું, ફસલ ખરેખર મબલખ છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઉપડો અને ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. સાથે પૈસાની કોથળી કે જોડી કે પગરખાં રાખશો નહીં. રસ્તે કોઈને જય જય કરવા રોકશો નહીં. કોઈના ઘરમાં દાખલ થાવ ત્યારે પહેલાં આ ઘર ઉપર શાંતિ ઉતરો એમ કહેજો. જો ત્યાં કોઈ શાંતિપાત્ર માણસ હશે તો તમારી ઈચ્છેલી શાંતિ તેના ઉપર ઠરશે, નહીં તો તે તમારી પાસે પાછી આવશે. એ ઘરમાં રહેજો અને તેઓ જે કંઈ જાર બાજરો ખાતા હોય તે ખાજો, કારણ કામ કરનારાને રોજીનો અધિકાર છે. વારે વારે ઉતારો બદલશો નહીં. તમે કોઈ ગામમાં જાઓ અને લોકો તમારું સ્વાગત કરે ત્યારે તેઓ જે આપે તે ખાજો અને ત્યાં માંદા હોય એમને સાજા કરજો અને સૌને કહેજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સંત જરોમ જે બધા બાઇબલ જે ટ્રાન્સલેટ કર્યું હતું લેટિનમાંથી, એ કહે છે ચારે ચાર શુભ સંદેશમાં શુભ સંદેશકારમાંથી સૌથી બ્રિલિયન્ટ અને કેપેબલ માણસ એ હોય એ લુક છે એમ કરીને કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ લુક એક બિન ખ્રિસ્તી માણસ, સિરિયા દેશના હતા, અંત્યોક શહેરના હતા. જ્યારે સ્તફાનના શહાદત પછી પીતર બધા શિષ્ય સિરિયા જે અંત્યોકના કેન્દ્ર રાખી શુભ સમાચારનો પ્રચાર કરતા હતા અને પ્રેષિતોના મોંમાંથી જે સંદેશ મળ્યો હતો એના ઉપર વિશ્વાસ રાખી આ માણસ જે સાચા ઈશ્વરનો ખોજ કરતો હતો, સાચા મસીહાની તરસમાં તલસતો હતો, એ માણસને આ સંદેશ, અદ્ભુત સંદેશ મળ્યો. એને પૂરી ખાતરી કે આ સંદેશ માત્ર યહૂદી લોકો માટે નહીં, આખી દુનિયાના બધા લોકો માટે છે. પ્રભુ ઈસુ માત્ર યહૂદી લોકો માટે નહીં, માનવ જાતના મુક્તિદાતા છે, મસીહા છે, તારણહાર કરીને પોતાના શુભ સંદેશમાં એ લખે છે. આ લુક પૌલ સાથે, બર્નબાસ સાથે પણ એ એકબીજાને પરિચય હતો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે અમને ખબર પડી કે આજ મુક્તિદાતા, આજ મસીહા છે, આજ સાચા ઈશ્વર છે, અને ત્યાર પછી પ્રેષિતોના મોંમાં જે સંદેશ સાંભળ્યા, ત્યાર પછી એ પોતે મરિયમને મળવામાં જાય છે, એલિઝાબેથને મળવા જાય છે, જકરિયાને મળવા જાય છે. અને આ શુભ સંદેશ ખરેખર આનંદનો શુભ સંદેશ કહેવાય છે, કારણ જે દેવદૂત સંદેશ આપ્યો એમના બહુ અદ્ભુત કેવી રીતે આનંદ, ભારે આનંદ છે. અને ત્યાર પછી મરિયમ આનંદપૂર્વક એલિઝાબેથને મળવા જાય છે અને પછી એલિઝાબેથ કેવી રીતે આનંદપૂર્વક ગીત ગાય છે, અને ત્યાર પછી જકરિયા કેવી રીતે આનંદપૂર્વક, સિમિયોન કેવી રીતે આનંદપૂર્વક, ભરવાડા કેવી રીતે આનંદપૂર્વક, આ બધા અમુક બાબત માત્ર ને માત્ર લુકના ગ્રંથમાં કેટલો એ આનંદનો શુભ સંદેશ છે એમ કરીને લુક બતાવે છે. સાથે સાથે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લુકનો સંદેશ એ દયાનો સંદેશ છે. લુકનો સંદેશ, શુભ સંદેશ એ દયાનો સંદેશ છે અને સાથે સાથે એ ઈશ્વર માનવ જાત ઉપર કેટલો બધો પ્રેમ રાખે છે અને કેટલું બધી દયા બતાવે છે. એમનો પ્રેમ અનકન્ડિશનલ પ્રેમ છે, એમની દયા અનકન્ડિશનલ દયા છે એમ કરીને બતાવવા માગે છે. સાથે સાથે લુકનો ગ્રંથ એ પ્રાર્થના વિશે, પ્રભુ ઈસુ પ્રાર્થનાનો એક ગ્રંથ કહેવાય છે. કેટલી વખત પ્રભુ ઈસુ એકલા એકલા પ્રાર્થના કરવા આખી રાત, માત્ર ને માત્ર લુકના ગ્રંથમાં આ બધું અદ્ભુત સંદેશ મળે છે.